નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આપણી યુટ્યુબ ચેનલની અંદર હું Amit Panchal આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આપણી ચેનલની અંદર જવાહર નવોદય વિદ્યાલયના અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની પરીક્ષાના વિડીયોનું અંદર આપણે અભ્યાસ કરીએ છીએ. આપ સૌ સાથે મળી સરસ મજાનો પ્રતિભાવ આપો છો, વિડીયોની અંદર લાઈક કરો છો, તમે ચેનલને શેર કરો છો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણે ધોરણ પાંચની અંદર ગણિત ગમત પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરી એનું સોલ્યુશન કરી રહ્યા છીએ. આપણે એકમ એક એટલે કે રાષ્ટ્રીય ફળ કેરી એનો અભ્યાસ પૂર્ણ કરી દીધો છે. હવે આપણે એકમ બે આકાર અને ખૂણા એનો અભ્યાસ આપણે કરીશું, જે તમે પુસ્તકમાં જોઈ રહ્યા છો. આ એકમને કેવી રીતે આ સમજવું અને આ એકમમાંથી પરીક્ષા માટેનું સાહિત્ય કેવી રીતે તૈયાર કરવું એ આપણે સમજીશું. તો સૌથી પહેલા આપણે એ સમજીએ કે આ એકમની અંદર શું ભણવાનું છે. તો અહીં તમે બોર્ડ પર જોઈ શકો છો, ધોરણ પાંચ ગણિત ગમત એકમ નંબર બે આકાર અને ખૂણા. આના નામ પ્રમાણે આકાર, તો સૌથી પહેલા આકાર, તો આકાર કયા? બદલાતા આકારો, એના વિશે આપણે અભ્યાસ કરીશું કે કયો આકાર બદલાય છે. ત્રિકોણ બદલાય છે, ચોરસ બદલાય છે, પંચકોણ બદલાય છે કે ષષ્ટકોણ બદલાય છે. તો અહીં જે આકારો છે એને દબાવાતા એના આકાર બદલાય છે કે નહીં, એક એનો અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ ખૂણા, એટલે કે ખૂણાની ઓળખ અને એનું માપન. ખૂણાની ઓળખ, ખૂણો કોને કહેવું? તો જ્યારે કોઈ પણ બે રેખાઓ જ્યાં ભેગી થાય એને ખૂણો કહેવાય. જેમ ઘરની બે દિવાલો કોઈ જગ્યાએ ભેગી થાય છે તો એને આપણે ખૂણો કહીએ છીએ. એ જ રીતે અહીં ખૂણાનો અભ્યાસ કરવાનો છે. સાથે સાથે ખૂણાના પ્રકાર, તો ખૂણાના પ્રકાર કયા? તો એક ખૂણાનો પ્રકાર એ કાટકોણ, જેનો આકાર એલ જેવો હોય છે, એનો અભ્યાસ કરવાનો છે. એનાથી નાનો એટલે કે એલ કરતા નાનો, જ્યારે એલ છે એલ કરતા નાનો જે બને છે એટલે કે કાટકોણથી નાનો, એ આકારને લઘુકોણ પણ કહેવામાં આવે છે. અને પુસ્તકની અંદર કાટકોણથી નાનો એવો શબ્દ આપેલો છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ કાટકોણ એલ આકાર છે અને આનાથી થોડું નાનું એટલે કે કાટકોણથી નાનો, લઘુ, લઘુ એટલે કે નાનો, નાનો ખૂણો બને છે. એ જ રીતે કાટકોણથી મોટો ખૂણો, તમે અહીંયા આકાર જોઈ શકો છો, થોડો પહોળો થઈ ગયેલો છે. એલ કેવો છે? આ એલ હતો એ થોડો પહોળો થઈ ગયો. એનો મતલબ કે જેટલો પહોળો થાય એટલો પણ એવો પહોળો આકાર હોય તો એને ગુરુકોણ, કાટકોણથી મોટો, મોટો એટલે કે ગુરુ, એને ગુરુકોણ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, આ બધા આકારોની આપણે સમજ મેળવવાની છે. સાથે સાથે એની પુસ્તકની અંદરથી જે પ્રવૃત્તિઓ આપેલી છે, જે એક્ટિવિટીઝ છે એ તમારે કરવાની રહેશે અને એમાંથી ખૂણાની ઓળખ કરતા શીખવાનું છે. સાથે સાથે ખૂણાનું માપન પણ કરવાનું. તો માપન કેવી રીતે કરવું? માપન કરવા માટે બેટા આપણે આપણી કંપાસ પેટીની અંદર જે સાધનો આપેલા છે એટલે કે માપપટ્ટી, પછી એક ત્રિકોણાકાર આપેલો છે, એ જ રીતે એક અર્ધ વર્તુળ આપેલું છે, જેને અહીં પુસ્તકની અંદર ડી આકાર આપેલો છે. તો આ ડી આકાર એટલે કે કાટકોણ માપક, આનો ઉપયોગ આપણે કરવાનો છે અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ બધું જ આપણે આપણા વિડીયોની અંદર શીખવાનું છે. તો એ શીખવા માટે તમારે રેડી રહેવું પડશે તમારા પાઠ્યપુસ્તક સાથે, તમારી નોટબુક સાથે અને જોડે જોડે કંપાસ પેટી પણ રેડી રાખવી પડશે કે જેની અંદરથી કોણ માપક પણ આપણા પાસે હોવું જોઈએ. ઓકે, તો આપ સૌ રેડી હશો તો શરૂઆત કરીએ. સીધા આપણે પુસ્તકનું સોલ્યુશન એટલે કે પુસ્તકની અંદરથી જ આપણે કામ કરીશું. તો જોઈએ છીએ, ચાલો ત્યારે એકમ નંબર બે, આકાર અને ખૂણા. રોહિણી અને મોહિની જોડિયા બહેનો છે, એટલે કે એક સાથે જન્મેલા હોય એમને જોડિયા બહેનો કહે છે. તેઓને એક સરખું કામ કરવું ગમે છે. એક દિવસ તેઓ દિવાસળી એટલે કે મેચસ્ટિકથી આકારો બનાવી રહી હતી. શૈલાએ તેમને એક પડકાર આપ્યો. ઓકે, અહીં તમે જોઈ શકો છો આ બહેનો રોહિણી અને મોહિની અહીં આપેલી છે. ઓકે, શું કહે છે રોહિણી? રોહિણી એક આકૃતિ બનાવશે, મોહિની તેને જોયા વગર એ જ આકૃતિ બનાવશે, પરંતુ તે પ્રશ્નો પૂછી શકશે. એટલે કે અહીં જે છોકરી આકૃતિ દોરી રહી છે, અહીં તમે જોઈ શકો છો, અહીં જે આકૃતિ દોરી રહી છે, બનાવી રહી છે, એવી જ આકૃતિ મોહિની બનાવશે, પરંતુ પ્રશ્નો પૂછે, અરે આ તો ખૂબ સરળ છે. ઓકે, તો હવે આપણે જોઈએ કેટલું સરળ છે. ઓકે, અહીં જોઈએ, રોહિણીએ આ આકાર બનાવ્યો. કયો બનાવ્યો? અહીં તમે જોઈ શકો છો એની કેટલી બાજુઓ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ બાજુ. આકાર તમે જોઈ શકો છો. મોહિની તે આકૃતિ બંધ છે કે ખુલ્લી એવો પ્રશ્ન પૂછ્યો તો રોહિણીએ જવાબ આપ્યો, તે બંધ આકૃતિ છે. આકૃતિ કેવી છે? બંધ, ક્યાંય છેડો ખુલ્લો નથી. ઓકે, આગળ મોહિની તેમાં કેટલી બાજુઓ છે એવું પૂછે ને કેટલી બાજુઓ છે? તો હાલ આપણે ગણી. રોહિણી તેમાં છ બાજુઓ છે. તો બે પ્રશ્નો એની પાસે થઈ ગયા કે એક બંધ આકૃતિ અને ત્યાર પછી એની છ બાજુઓ. મોહિનીએ આ આકાર બનાવ્યો. મોહિની એ જ આકાર, જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ બાજુઓ સાથે બંધ આકાર બનાવ્યો. રોહિણીનો આકાર અને મોહિનીનો આકાર બંને અલગ અલગ પડે છે. હવે તમે જવાબ આપો, તે બંધ આકાર છે એટલે કે મોહિનીનો આકાર બંધ છે, તો જવાબ શું આવશે અહીંયા? હા. જવાબ શું આવશે? હા. તેને છ બાજુઓ છે તો જવાબ શું આવશે? હા. ઓકે, પરંતુ આ આકાર રોહિણીએ જે આકાર બનાવ્યો હતો તેના જેવો નથી. કેમ નથી એની વાત આપણે અહીં સમજવાની છે. તેથી મોહિનીએ ફરી પ્રયત્ન કર્યો, તેણે કંઈક આવો આકાર બનાવ્યો. જો અહીંયા તમને બે ત્રિકોણ સામસામે હોય એવું લાગી રહ્યું છે, તો આ બંને ત્રિકોણ મોહિનીએ બનાવ્યા. આની પણ છ બાજુઓ છે, આ પણ બંધ આકૃતિ છે, પરંતુ આ પણ રોહિણીના જેવો આકાર નથી. ઓકે, આગળ વધીએ. તે છ બાજુવાળો બંધ આકાર છે, તો એનો જવાબ પણ શું આવશે? હા, છ બાજુઓ પણ છે અને બંધ આકાર પણ છે. તે આકાર રોહિણીએ જે આકાર બનાવ્યો હતો તેના જેવો છે? ના, એના જેવો નથી. ઓકે, આગળ વધીએ. તમે કોઈ રીતે એ બતાવી શકો કે આ આકારો એકબીજાથી અલગ કેવી રીતે પડે છે? તો આપણે બતાવી શકીએ છીએ, પરંતુ એના માટે પ્રવૃત્તિ આપણે કરવી પડશે. કેવી રીતે બતાવી શકીએ? તો આપણે એનો પણ આપણે આગળ અભ્યાસ કરીશું. મોહિની એ ફરી પ્રયત્ન કર્યો, પરંતુ તેનો આકાર અલગ હતો. અંદાજ લગાવો અને બીજા બે આકારો બનાવો કે જે આકારો મોહિનીએ બનાવ્યા હોય. મોહિની હવે પ્રયત્ન કરીને થાકી અને શૈલાને પૂછ્યું કે તે શું કરે? હવે એની પાસે ઉકેલ માગે છે, તો શૈલા શું ઉકેલ આપે છે એ જોઈએ. તમે અલગ અલગ આકારો પણ બનાવી શકો છો. અહીં જે આકારો આપ્યા છે એના કરતાં પણ કંઈક જુદો, જેમ કે તમે જોઈ શકો છો, આ એક લીટી, આ બે લાઈન એટલે કે બીજી બાજુ, ત્યાર પછી એની ત્રીજી બાજુ, પછી આ ચોથી બાજુ, આ પાંચમી બાજુ અને આ છઠ્ઠી બાજુ. તો આવો પણ આકાર બની શકે, પરંતુ એ રોહિણીના જેવો બનતો નથી. ચલો, શૈલા શું ઉકેલ આપે છે? જો તે દિવાસળીના ખૂણાઓ પર રચાતા ખૂણા વિશે પૂછ્યું હોત તો તું એવી જ આકૃતિ બનાવી શકત. એટલે રચાતા ખૂણા એટલે કેવા? તો ખૂણાના પ્રકાર વિશેની અહીંયા વાત કરી છે. અરે, તો ચાલો તે ખૂણાઓ જોઈએ. હવે મોહિની કે તો ચાલો આપણે એ ખૂણાઓ જોઈએ. આગળ વધીએ. અહીં તમે જોઈ શકો છો, આ આકારોમાં દર્શાવેલા ખૂણા જુઓ, તેમાં તમે તફાવત જોઈ શકો છો. તો અહીં તમે જુઓ બેટા, આ જે આકૃતિઓ આપેલી છે એક, બે અને ત્રણ, તો આ રોહિણીની આકૃતિ અને આ બંને મોહિનીની આકૃતિ. તો એમાં તફાવત શું છે? તો રોહિણીના ખૂણા, આ જે બંને સામસામેના ખૂણા જોઈએ તો એ એલ આકાર જેવા થોડા દેખાય છે, બાકી બધા એલ કરતો મોટા એટલે કે પહોળા ખૂણા દેખાય છે. જ્યારે મોહિનીના આ એલ કરતા નાનો, ફરી એકવાર આ કદાચ એલ જેવો દેખાય છે અહીં, અહીંયા નાનો, આ મોટો, આ પાછો એલ આકાર, આ મોટો. અહીં આગળ ત્રણે ત્રણ ખૂણા આ આકૃતિમાં એટલે કે કુલ છ ખૂણા, છ એ છ ખૂણા નાના દેખાય છે. આગળ વધીએ, સમજીએ હવે. જુઓ દિવાસળીઓ કેવી રીતે નાનો ખૂણો, મોટો ખૂણો અને તેનાથી મોટો ખૂણો બનાવે છે. આપણે આકૃતિમાં જોઈ ચૂક્યા, સમજી ચૂક્યા કે કેવી રીતે મોટો. વાહ, ખૂણા બદલવાથી આકારો કેવા બદલાઈ જાય છે. હવે આપણે એ જોઈશું કે કયા આકારો બદલાય છે. મહાવરો જોઈએ પાના નંબર અઢાર પર. એક આકાર જુઓ અને જવાબ આપો. કયો આકાર જોવાનો છે? તો અહીંયા બાજુમાં જે આપેલો છે એ ખાલી જગ્યા રંગથી દર્શાવેલ ખૂણો સૌથી મોટો ખૂણો છે. આપણને ખૂણા ઉપરથી અંદાજ આવી જાય કે કયા ખૂણા મોટા છે. તો તમે જોઈ શકો છો આ જે પીળી પટ્ટી કરેલી છે, પીળી લાઈન છે, એ ખૂણા મોટા છે, રાઈટ? અને અહીં કાળી પટ્ટી કરેલી છે એ પણ ખૂણા મોટા દેખાય છે. તો ખાલી જગ્યા રંગથી ખૂણો સૌથી મોટો ખૂણો છે. તો મોટો ખૂણો કયો? તો આ જે પીળા કરતો કાળી પટ્ટી વાળો ખૂણો મોટા દેખાય છે. એટલે કે અહીં લખીશું કાળા રંગથી, કાળા રંગથી દર્શાવેલો ખૂણો સૌથી મોટો ખૂણો છે. ઓકે, પ્રશ્ન નંબર બે જોઈએ. પીળા રંગથી દર્શાવેલ ખૂણા સમાન છે. તો અહીં કઈ આકૃતિ ધ્યાનમાં લેવાની છે બેટા પ્રશ્ન નંબર બે માટે? તો એ જે નીચે આપેલી છે એક, બે, ત્રણ અને ચાર, એ આકૃતિઓ ધ્યાનમાં લેવાની છે. પીળા રંગથી દર્શાવેલ ખૂણા સમાન છે. તો જો ક્યાં છે પીળો રંગ આમાં? અહીં. તો આ બંને ખૂણા સમાન દેખાય છે તમને? તો જવાબ શું આવશે? હા, સમાન છે, કારણ કે આકૃતિઓ કેવી છે? સમાન. અને અહીં ખૂણાનો લગભગ આકાર સરખો દેખાય છે. લીલા રંગથી દર્શાવેલ ખૂણા સમાન છે. તો લીલો રંગ ક્યાં છે? તો જો અહીં જ આપેલો છે. આ બંને બંનેના ખૂણા કેવા છે? સમાન છે. તો જવાબ શું આવશે? હા. એ જ રીતે વાદળી રંગથી દર્શાવેલ ખૂણા સમાન છે. વાદળી રંગ કઈ આકૃતિમાં આપેલો છે? અહીં તમે જોઈ શકો છો. તો અહીં આકૃતિની અંદર પણ સમાન ખૂણા દેખાય છે. તો જવાબ શું આવશે? હા. ઓકે, આગળ વધીએ મહાવરા નંબર ત્રણ પર. તો મહાવરા નંબર ત્રણ ને કેવી રીતે ઉકેલવો એ આપણે જોઈએ. ચાર અલગ અલગ ખૂણા ચાર રંગથી દર્શાવ્યા છે. ક્યાં દર્શાવ્યા છે? તો તમે જોઈ શકો છો એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો અને ચાર ખૂણો. આ લીલા રંગથી, આ કાળા રંગથી, આ પીળા રંગથી અને આ લાલ રંગથી. ઓકે, તમે બીજા ખૂણા શોધી શકશો જે લાલ રંગથી દર્શાવેલ ખૂણાને સમાન હોય. તો આવા ખૂણાને સમાન હોય એવો બીજો કયો ખૂણો? તો તમે જોઈ શકો છો અહીં આ જે ખૂણો બતાવે છે લાલ રંગનો, એ એલ આકાર એટલે કે કાટકોણ, કાટકોણ કરતા મોટો છે, થોડો એલ કરતા પહોળો છે આકાર, એટલે કે કાટકોણ કરતા મોટા ખૂણા. બીજા ખૂણા બતાવી શકીએ છીએ આપણે. અહીં આકૃતિ જે આવી આપેલી છે એની અંદર સેમ ટુ સેમ સમાન હોય તેમને લાલ રંગથી દર્શાવો, બીજા રંગો માટે પણ આવું કરો. તો સૌથી પહેલો આપણે લાલ રંગ લઈશું. તો લાલ રંગથી અહીં જે દર્શાવેલું છે એવો જ ખૂણો અહીં આકૃતિમાં અહીં પણ દર્શાવી શકીએ છીએ, સાથે સાથે અહીં પણ દર્શાવી શકીએ છીએ. આ પણ કેવો છે? મોટો જ છે. ઓકે, એ જ રીતે પીળો રંગ લઈએ તો જો પીળા રંગની આકૃતિ આપણને ક્યાં જોવા મળી રહી છે? તો આવી જ આકૃતિ આપણને અહીં પણ જોવા મળે છે. તો પીળો રંગ અહીં આપણે કરી શકીએ છીએ. એ જ રીતે અહીં કાળો કલર આપેલો છે, તો આ કાળો કલર અહીં આપણે આવી આકૃતિ ક્યાં આપેલી છે? તો અહીંયા બાજુમાં નાની, તો અહીં પણ આપણે સામસામેના ખૂણા કરી શકીએ છીએ. આ બીજા બધા ખૂણા કેવા છે? એના જેવાને જેવા જ. ચલો, ઓકે, એ રીતે લીલો રંગ લઈશું તો લીલા રંગની અંદર ક્યાં છે? તો અહીં. તો આ આકૃતિમાં પણ આ બધા ખૂણા કેવા છે? એના જેવાને જેવા જે અહીંયા આપેલા છે એવા. એટલે આપણે એક કરતા વધુ ખૂણાઓનો આપણે અભ્યાસ કર્યો. ઓકે, આગળ વધીએ બેટા આપણે પાના નંબર ઓગણીસ પર, મહાવરા નંબર ચાર. બહુ સરસ મજાની એક્ટિવિટીઝ જે તમારે કરવાની છે. તમે એક બીજી દિવાસળીઓ વચ્ચેના ખૂણા બદલીને કેટલા અલગ અલગ આકાર બનાવી શકો, પ્રયત્ન કરો. તો અહીં જુઓ, ચાર દિવાસળીમાંથી બનાવેલી આકૃતિ, આઠ દિવાસળીમાંથી બનાવેલી આકૃતિ, પાંચ દિવાસળીમાંથી બનાવેલી આકૃતિ, એ જ રીતે નીચે સાત દિવાસળીમાંથી બનાવેલી આકૃતિ, દસ દિવાળી દિવાસળીમાંથી બનાવેલી આકૃતિ. આ રીતે તમે પણ આકૃતિઓ બનાવી શકો છો અને તમે એક કોરા એ ફોર સાઇઝના કાગળ પર આવી દિવાસળીઓ ફેવિકોલથી, ગમથી ચોંટાડીને એક સરસ મજાની અલગ અલગ આકારો દર્શાવતી પ્રવૃત્તિ કરી શકો છો અને તમારા વર્ગખંડની અંદર એને ડિસ્પ્લે કરી શકો છો. ઓકે, આગળ વધીએ. દિવાસળીનો કોયડો, બહુ સરસ મજાની પ્રવૃત્તિ આ પણ આપણે કરીશું. અહીંયા છ દિવાસળીની મદદથી આઠ ત્રિકોણ બનાવો, પ્રયત્ન કરો.
આઠ દિવાસળીની મદદથી દર્શાવેલ માછલી બનાવો. હવે ત્રણ દિવાસળી ઉઠાવી તેને ફરીથી એવી રીતે ગોઠવો કે જેથી માછલી તેની વિરુદ્ધ દિશામાં તરતી દેખાય. અહીંયા ઉપરની બાજુ છે એવી આપણે નીચેની બાજુ બનાવવાની. અને ત્રણ, દસ દિવાસળીની મદદથી આ આકાર બનાવો અને પાંચ દિવાસળી ઉઠાવી તેને ફરીથી એવો એવી રીતે ગોઠવો કે જેથી ઘરનો આકાર બને. ઓકે, તો આપણે પ્રવૃત્તિ કરીએ કે સૌથી પહેલી પ્રવૃત્તિ કરીએ, છ દિવાસળીની મદદથી આઠ ત્રિકોણ બનાવીશું. ઓકે, અહીં તમે જોઈ શકો છો કે આપણે છ દિવાસળી લીધી. હવે એનો આકાર બનાવીશું. ઓકે, તો સૌથી પહેલો આપણે આઠ ત્રિકોણ બનાવવાના છે. તો આ એક ત્રિકોણ બનાવ્યો. હવે બાકીની ત્રણ દિવાસળી એવી રીતે ગોઠવીશું આની ઉપર, તો એના ઉપર એક બીજો ત્રિકોણ બનાવીશું જે તમે જોઈ શકો છો. ઓકે, રાઈટ. તો હવે આમાં કેટલા ત્રિકોણ નજર આવે છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ત્રિકોણ, બરાબર? અને પહેલા બનાવેલો એક મોટો સાત અને એની ઉપર ગોઠવેલો બીજો એક આઠ. ઓકે, થઈ ગયા આઠ ત્રિકોણ. મજા આવી ને? તો ચાલો ત્યારે બીજી પ્રવૃત્તિ કરીએ, માછલીનો આકાર બદલીએ, દિશા બદલીએ. અહીં બેટા તમે જોઈ શકો છો કે મેં દિવાસળીઓનો ઉપયોગ કરી, એટલે કે આઠ દિવાસળીઓનો ઉપયોગ કરી માછલીનો આકાર બનાવી દીધો છે. હવે આમાંથી ત્રણ દિવાસળી ઉઠાવવાની છે, માત્ર ત્રણ દિવાસળી, અને માછલી જે ઉપર તરફ જઈ રહી છે એને નીચે તરફ, એટલે કે એની દિશા બદલવાની છે. તો આપણે શરૂઆત કરીએ. કઈ ઉઠાવીશું? તો સૌથી પહેલી અહીં એક, જેને અહીંયા બાજુમાં ગોઠવીશું. ત્યારબાદ આ બે, જેને અહીં ગોઠવીશું, અને હવે આ ત્રીજી, જેને આપણે અહીં બાજુમાં ગોઠવીશું. જુઓ, જે માછલી ઉપર તરફ એનું મોઢું હતું એ હવે નીચે તરફ થઈ ગયું. ઓકે, તમે પણ આવી પ્રવૃત્તિ સરસ મજાની ઘરે કરી શકો છો અને કરજો, અને તમારા ભાઈ બહેન, તમારા મિત્રો વગેરેને બતાવજો. હવે પ્રવૃત્તિ નંબર ત્રણ કરીએ. દસ દિવાસળીનો ઉપયોગ કરી એક ડિઝાઇન બનાવીએ અને એમાંથી ઘર બનાવીશું. ઓકે, અહીં બેટા આપણે દસ દિવાસળીઓમાંથી એક ડિઝાઇન બનાવી લીધી. હવે એમાંથી પાંચ દિવાસળી ઉઠાવીને ઘરનો આકાર બનાવવાનો છે. તો કઈ ડિઝાઇન આકૃતિ આપણે બનાવી ઘરની અને કઈ દિવાસળી ઉઠાવી એ આપણે જોઈએ. જો તમને સમજાવું, અહીં તમે જોઈ શકો છો આ વચ્ચેનો જે આકાર છે એ ઘરની દિવાલ જેવો છે. તો આપણે એને એમના એમ રાખી અને બાકીની દિવાસળીનો ઉપયોગ કરીશું. એટલે કે આને આમ ત્રાસી ગોઠવીશું, રાઈટ? એક, ચલો આ બીજી દિવાસળી ઉપાડી, આ ત્રીજી દિવાસળી ઉપાડી અને અહીં તમે જોઈ શકો છો કે એક ઘર જેવું થઈ ગયું. પણ હજી આપણે ત્રણ જ દિવાસળી, તો ચોથી કઈ? તો ચોથી એક અહીંથી લેવાની, અહીં બાજુમાં, અને આ પાંચમી દિવાસળી. બની ગયું ઘર. સરસ મજાનું નાનું અમથું સ્વીટ હોમ બની ગયું. આ પ્રવૃત્તિ પણ તમે તમારા વર્ગની અંદર, તમારા ઘરે, તમારા ભાઈ બહેન સાથે, તમારા મિત્રો સાથે તમે કરી શકો છો. ઓકે, તો આગળ વધીએ. તો બેટા, આજના વિડીયોની અંદર આપ સૌને ગમ્યો હશે, પ્રવૃત્તિ કરવાની મજા પણ આવી હશે અને સમજ પણ પડી હશે. આપણે પાના નંબર જે અભ્યાસ કર્યો છે ઓગણીસ સુધી, પાના નંબર ઓગણીસ સુધી અભ્યાસ કર્યો છે, ત્યાં સુધી તમારી સમજ ક્લિયર થઈ ગઈ હશે. હવે નેક્સ્ટ ભાગની અંદર આપણે વધુ અભ્યાસ કરીશું, પરંતુ પ્રવૃત્તિ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી દરરોજ નવા વીડિયો તમને મળતા રહે. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો.